આજે આપણે બનાવીશું મકાઈ અને ડુંગળી ટામેટાનું ગ્રેવીનું શાક. એમાં મકાઈ બાફી કાઢી છે, ડુંગળીની ગ્રેવી કરી મૂકી, ટામેટા, લીલા મરચાં અને મસાલા બધા આપણા મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને મીઠું. હવે આપણે ગેસ ચાલુ કરીને તેલ નાખીશું. થોડું થઈ ગયું છે, એમાં થોડી રઈ નાખીશું. હવે આપણે એમાં થોડું જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું થોડા. અને હવે આપણે આ ટામેટાની ગ્રેવી કરી છે, ડુંગળીની ગ્રેવી કરી છે એ નાખીશું. ડુંગળી આપણે શેકાવા દેવાની થોડી વાર. આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, એમાં હવે ટામેટાની ગ્રેવી નાખીશું. આપણે ડુંગળી ટામેટાની ગ્રેવી શેકાઈ ગઈ છે, એના હવે મસાલા કરીશું. હળદર નાખીશું, મરચું નાખીશું થોડું, ધાણા જીરું, ગરમ મસાલો અને મીઠું. આપણે બધો મસાલો આપણે એકદમ સરસ હલાવી લઈશું. હવે આપણો મસાલો કમ્પ્લીટ હલાઈ ગયો છે. હવે થોડી ખાંડ નાખીશું એમાં. તમને ભાવતી હોય તો ખાંડ નાખી શકો છો, પણ સારી લાગે આપણે ખાંડ. આપણી મકાઈ હવે આપણે એમાં નાખી દઈશું ગ્રેવીમાં. બાફી ચમચી મીઠું નાખીશું. એમાં થોડું પાણી નાખીશું આપણે, એટલે થોડો રસો આપણો જાડો થાય. જોઈ શકો છો, આપણું શાક તૈયાર થઈ ગયું છે મકાઈનું. રોટલી, ભાખરી, બાજરીના રોટલા જોડે સારું લાગે આપણું આ શાક, મકાઈનું શાક. આપણું મકાઈનું શાક તૈયાર છે. કર્યું છે. તમને આ મકાઈનું શાક ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમને નવી નવી વાનગીઓ જોવા મળી શકશે. Thank you, thank you so much.